હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કોફીનું પ્રીમિક્સ. પ્રીમિક્સ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક વાસણ લેશું, તેની અંદર આપણે આ રીતે ગરણી રાખી રાખી આપણે તેનામાં દળેલી ખાંડ નાખશું અને ચાળી લેશું. ફ્રેન્ડ્સ, તમારે જેટલું ગળપણ લેવું હોય એટલું ફ્રેન્ડ્સ તમે લઈ શકો છો. હવે આપણે આની અંદર મિલ્ક પાવડર એડ કરીશું. જે માર્કેટમાં દસ રૂપિયાનું પેકેટ મળે છે તે તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો. મેં આમાંથી મેં આમાં ત્રણ નંગ એટલે ત્રણ પેકેટ દૂધનો પાવડર એડ કરી લીધો છે. અને જે આ રીતની કોફીના પાઉચ મળે છે બે રૂપિયાવાળા, તે મેં આની અંદર ત્રણથી ચાર એડ કરી લીધા છે. ફ્રેન્ડ્સ, આમાં જોઈ શકો છો કોફી પણ એડ થઈ ગઈ છે અને મિલ્ક પાવડર પણ એડ થઈ ગયો છે અને આ દળેલી ખાંડ પણ એડ થઈ ગઈ છે. હવે આપણે હલાવી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે હલાવી લીધું છે. તો તૈયાર છે કોફીનું પ્રીમિક્સ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે કોફીનું પ્રીમિક્સ. ફ્રેન્ડ્સ, મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ, તો મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી bye bye friends, thank you.